Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. સાહેબ, ગઈકાલે ટેલિગ્રામનો સૌથી છેલ્લા નંબરનો પ્રશ્ન હતો કે ગાંધીજીએ દાંડી કૂચ કઈ તારીખે શરૂ કરી? ગામ આખાને ખબર છે 1930, પણ યાદ રાખજો 12મી માર્ચ બુધવારનો દિવસ સવારે 6 વાગે સાબરમતી આશ્રમથી 78 જણા સાથે અને ગાંધીજી પોતે 79માં અને જે છે એ આખે આખી દાંડીકૂચ શરૂ થઈ હતી. મિત્રો, તમને લોકોને કદાચ એવું પૂછવામાં આવે ને કે દાંડી ગામ ક્યાં આવેલું છે, એટલે જય માતાજી કરીને નવસારી ટીક કરે. સાહેબ, જવાબ ખોટો પડે, કારણ કે દાંડી છે ને એ તાલુકો નથી, દાંડી છે ગામડું છે. નવસારીના જલાલપોર તાલુકાનું ગામડું એટલે દાંડી. તો તાલુકો કયો આવે? જલાલપોર. અને જે સમયે ગાંધીજીએ દાંડીકૂચ કરી ત્યારે તો નવસારી હતું પણ નહીં, સુરતમાં હતું. સુરતમાંથી વલસાડ છૂટું પડ્યું ને વલસાડમાંથી નવસારી છૂટું પડ્યું. તો આ પણ યાદ રાખજો. સાથે સાથે કસ્તુરબા ગાંધીજીને થોડેક સુધી મૂકવા ગયા હતા અને પાછા વળ્યા હતા ક્યાંથી? ચંડોળા તળાવથી પાછા વળ્યા હતા. આ પણ યાદ રાખવાનું. સાહેબ, 12મી માર્ચ 1930 થી દાંડીકૂચ શરૂ થઈને 6 એપ્રિલ 1930 ના રોજ મીઠું ઉપાડ્યું હતું. પહોંચી ગયા હતા 5મી એપ્રિલ 1930 રાતના. 6ઠી એપ્રિલે સવારના પોરમાં મીઠું ઉપાડ્યું ને કીધું કે આજથી નમક કા કાનૂન તોડ દિયા. તો આ પણ આપણે લોકોએ ખાસમ ખાસ યાદ રાખવાનું રહેશે. અને સૌથી મહત્વની વસ્તુ કે આ દાંડી કૂચનો લીધેલો ફોટો જૂની 500 રૂપિયાની નોટમાં પણ હતો. તો સાહેબ, એક વસ્તુ તમને પૂછી લઉં કે નવી 500 રૂપિયાની નોટની પાછળ કોનું સિમ્બોલ છે? તો યાદ રાખજો, ગાંધીજીની નવી 500 રૂપિયાની નોટ છે એમાં લાલ કિલ્લો છે. સૂત્ર યાદ રાખવાનું, ગાંધીજી કોઈ હરા સલામ. ગાંધીજીની બધી નોટ કો ઈ, કો એટલે 10 રૂપિયામાં કોણાર્કનું સૂર્ય મંદિર, ઇલોરાની ગુફા 20 રૂપિયામાં, 50 રૂપિયામાં હમ્પી, 100 રૂપિયામાં રાણકી વાવ, 200 રૂપિયામાં જે છે કોઈ હ રા સ સ સાંચીનો સ્તૂપ, 500 રૂપિયામાં લાલ કિલ્લો, 2000 રૂપિયાની નોટ બંધ થઈ ગઈ એમાં મંગળયાન. સાહેબ, આવી જ અવનવી માહિતી જાણવા માટે ટેલિગ્રામ ચેનલ ઉપર ખાસમ ખાસ જોડાઈ જાજો, જીપીપી લર્નિંગ. અને રોજ શોર્ટ્સના માધ્યમથી દરેક ક્વેશ્ચનનું સોલ્યુશન આપું છું અને એ શોર્ટ્સ બધા જ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવે છે, જોવાનું ચૂકતા નહીં. Thank you so much.